આજથી ગણેશ ચતુર્થીનો પ્રારંભ. એક દંત સીધી સૂંઢના ગણપતિની મૂર્તિ આવી સર્પની જનોઈ ધારણ કરેલ છે. સમગ્ર રાજ્યમાં એક જ જગ્યાએ આવેલ છે આ મંદિર. આજના દિવસે મહાપ્રસાદનું કરવામાં આવે છે આયોજન. વહેલી સવારથી લઈને મોડી રાત સુધી મોટી સંખ્યામાં દર્શન કરવા માટે લોકો આવે છે. dhrangadhra સ્ટેટ દ્વારા બનાવવામાં આવ્યું છે આ મંદિર. આજે ભાદરવા સુદ ચોથ. આજના દિવસે લોકો ગણપતિની સ્થાપના કરે છે અને ભાદરવા સુદ ચૌદસના રોજ વિસર્જન કરે છે. આ 10 દિવસ ગણપતિ દાદાની પૂજા, અર્ચના તેમજ આરતી કરવામાં આવે છે. ત્યારે ધ્રાંગધ્રામાં આવેલ એકદંત ગણપતિનું આવેલ મંદિરનો વિશેષ મહિમા છે. આ મંદિરની અંદર જે ગણપતિ દાદાની મૂર્તિ છે તે ભારતભરમાં બે જગ્યા પર છે. એક ધ્રાંગધ્રામાં અને બીજા દક્ષિણ ભારત ગોલકુંડામાં આવેલ છે. દાદાની મૂર્તિની વાત કરીએ તો સીધી સૂંઢવાળા અને એકદંત છે. સાથે પોતાના સમગ્ર પરિવાર સાથે અહીંયા બિરાજમાન છે અને ગણપતિએ સર્પની જનોઈ ધારણ કરેલ છે અને દાદાની મૂર્તિ વિશાળ છે. આ જગ્યા પર આજના દિવસે અને વૈશાખ સુદ ચોથના રોજ હજારોની સંખ્યામાં ભક્તો દર્શને આવે છે અને હવન પણ કરવામાં આવે છે. આ જગ્યા પર આવેલ આ મંદિર આશરે 200 વર્ષ જેટલું જૂનું છે. dhrangadhra સ્ટેટના રણમલસિંહજીએ આ મંદિરની સ્થાપના કરી હતી. આજના દિવસે પણ લોકો બાધા રાખે છે, લોકો ચાલીને આવે છે તેમજ ગોળ લાડુનો પ્રસાદ ધરાવે છે. રિપોર્ટર સિકંદર ભટ્ટી, dhrangadhra.
મારું નામ જસુભા હરિસિંહ છે. હું ઘણા વર્ષોથી ધ્રાંગધ્રામાં રહું છું અને છેલ્લા 20 વર્ષથી અહીં જોગાસર <clears throat> ગણપતિના દર્શન કરવા આવું છું. ગણપતિની મૂર્તિ અહીંયા dhrangadhra અને દક્ષિણ ભારતમાં બે જગ્યા આખા ભારત દેશમાં છે અને અહીંયા ઘણા માણસો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે અહીંયા માનતા રાખે છે અને મનોકામના ભગવાન પૂરી કરે છે ગણપતિ દાદા. અને ગણપતિ દાદાનો મોટો તહેવાર છે આજે અને ઘણા માણસો અહીંયા દર્શન કરવા આવે છે અને સ્ટેટના વખતનું આ મંદિર છે અને અહીંયા અમો તથા ગામજનો અહીંયા દર્શન કરી અને ધન્યતા અનુભવે છે.
કૌશિકભાઈ નરોત્તમદાસ વ્યાસ, અહીં dhrangadhra એકદંતા ગણપતિ દાદાના દેવસ્થાનના પૂજારી. આ દેવસ્થાન જે છે એ રાજા મહારાજા શ્રી શ્રેષ્ઠના શ્રી રણમલસિંહજી રાજાએ પોતે આ દેવસ્થાનની પ્રતિષ્ઠા કરેલી છે. આ દેવસ્થાનની સાથે સાથે મોટું જળાશય પણ અષ્ટકોણાકાર આવેલું છે, શ્રી અંતરના બેઝ પર આવેલું છે. અને આ મૂર્તિની વિશેષતા એ છે કે આ સીધી સૂંઢના ગણપતિ છે. ગણપતિની મૂર્તિ એક જ પથ્થરમાંથી કંડારાયેલ છે. ગણપતિની મૂર્તિની આજુબાજુ બે એમની નારી છે, સુધી બુદ્ધિ એટલે કે રીધિ સીધી બે પત્નીઓ છે સાથે. અને ગણપતિને વિશેષ કરીને એમને યજ્ઞોપવિત સર્પની ધારણ કરેલી છે. આપણે જેમ કહીએ છીએ કે હે સર્પધારી, એ આ ગણપતિ દાદા વિશેષ કરીને યજ્ઞોપવિત સર્પની એમને પોતે ધારણ કરેલી છે. ગણપતિને બાજટ પર બે ત્રણ મૂષકોની સવારી પર ભગવાન બિરાજમાન છે અને ભગવાન એકદંત છે. એક જ પથ્થરમાંથી કંડારેલ મૂર્તિ છે. ભારત વર્ષમાં બે જ જગ્યાએ છે, ગોલકુંડા ખાતે અને કંઈ અહીં અમદાવાદ dhrangadhra સ્ટેટ ખાતે મૂર્તિ બિરાજમાન છે. અસ્તુ એકદંતા ગણપતિ મહારાજ.
મારું નામ પ્રદીપભાઈ શાંતિલાલ ખખ્ખર છે. હું ધ્રાંગધ્રામાં રહું છું. અહીંયા છેલ્લા 20 વર્ષથી દર ચોથને દિવસે દર્શન કરવા અમે આવીએ છીએ. Dhrangadhra જોગાસર તળાવ પાસે આવેલું મંદિર એકદંતા ગણપતિ છે. એકદંતા ગણપતિ એટલે એક આસ્થાનું પ્રતીક છે. લોકો તેની માનતા રાખે છે અને માનતા હંમેશા એમની ફળીભૂત થાય છે, તેમની આશા પરિભૂત થાય છે. અહીંયા જે મંદિર છે તે 200 વર્ષ જૂનું સ્ટેટ ટાઈમનું મંદિર છે. બહુ પૌરાણિક મંદિર છે. ભારતભરની અંદર એકદંતા ગણપતિના ફક્ત બે મંદિર આવેલા છે. તેમાં પણ ધ્રાંગધ્રાની અંદર જે એકદંતા ગણપતિનું મંદિર આવેલું છે તે ફક્ત એક જ પથ્થરમાંથી સીધી સૂંઢનું બનેલું ગણપતિ છે, જે બીજે ક્યાંય પણ જોવા મળતું નથી. અહીંયા આવી લોકો દર્શન કરે છે. દર્શન કરી પોતાની માનતા, પોતાની આશા ફળીભૂત થાય છે અને લોકો અહીંયા આવીને દર્શનની ધન્યતા અનુભવે છે.